રાજકોટમાં હાલ નવરાત્રીના તહેવારની તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે, ત્યારે બંગાળી કારીગરો પણ નવરાત્રી પહેલાં જ રાજકોટ પહોંચી ગયા છે અને મા અંબા, મા કાળી, મા દુર્ગા સહિતની માતાજીની ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓ બનાવવાની શરૂઆત કરી દીધી છે. ત્યારે હાલ લોકો નવરાત્રી પહેલાં જ મૂર્તિઓ માટે ઓર્ડર બુક કરાવી રહ્યા છે. ત્યારે બજારમાં મૂર્તિઓની માંગ વધતા ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે મૂર્તિના ભાવમાં દસ ટકાનો વધારો આવ્યો છે.
દીપકભાઈ જાના.
દીપકભાઈ, ક્યાંથી આવ્યા છો આપ?
હું કલકત્તાથી આવું છું દર વખતે રાજકોટ ગુજરાતમાં. હું ત્રીસથી પાંત્રીસ વર્ષના ઉપર રાજકોટમાં ઇકોફ્રેન્ડલી માટી ઉપર ગણપતિ ના નવદુર્ગા ના મા કાળી એટલે દિવાળી સુધી આપણે કામ ચાલુ રહે. અત્યારે નવરાત્રિનું જે ગોઠવણ છે એની માટે નવદુર્ગા ના અંબેમાં ના એવું અલગ અલગ રૂપમાં છે ને આપણે દસ મા દુર્ગાના મૂર્તિ બનાવવાનું કામ ચાલુ છે. મારી પાસે અત્યારે પંદર જણા કારીગર છે ટોટલ. એ બધા કલકત્તાથી આવે જ છે એ કામ કરવા માટે, દર સાલે આવે જ છે આપણી સાથે. એટલે હું જૂન મહિનાથી આ કામ ચાલુ કરું, છેક દિવાળી સુધી કામ ચાલુ રહે આપણે.
આ વખતે શું નવીનતા હશે?
નવીન એટલે આપણે દર વખતે નવા નવા નવદુર્ગાના નવા નવા સ્વરૂપમાં જે આવે ને થીમ ઉપર એવું બધા અલગ અલગ બનાવું છું. એ અત્યારે ખબર ન પડે, જ્યારે ફિટ થાય મંડપમાં પછી એ થીમને ખબર પડે. અત્યારે કઈ આમાં તમને ખબર ન પડે એમાં.
શું આ
પણ આપણે વર્ષોથી આપણે કલકત્તામાં આજને નહીં વંશ પરંપરા જ્યારથી આપણે કલકત્તામાં માતાજીનું મૂર્તિનું કામ છે એ ઇકો ફ્રેન્ડલી એટલે માટી ઉપર જ તૈયારી થાય. આપણે પણ એ રીતના માટી ઉપર ઇકો ફ્રેન્ડલી ઉપર માટી ઉપર જ મૂર્તિ બનાવું છું જેટલા હોય.
ખાસ કારી
એટલે કારીગર પણ મારી સાથે જૂન મહિનાથી આવે છે, પાંચ ત્રણ મહિના કોક પાંચ મહિના છ મહિના સુધી કામ કરે, ઘરે બધાને મૂકીને અહીંયા જ કામ કરવા આવે છે. નહીં, એવું કંઈ નથી જે જાણે જે ક્યારે કોકને કોક કારીગરને એવું મુસીબત આવે ઘરે એટલે એને રજા દેવું પડે. બંગાળી કારીગર આપણે મૂર્તિમાં કમસે કમ સો બસો કારીગર છે એવું અલગ અલગ કારખાનામાં. મારી પાસે પંદર જણા છે.
કેટલી રોજી રોટી મળતી હોય ને?
રોજી રોટી એટલે કારીગરને અલગ હોય, રોજી કારીગરનો પગાર અલગ હોય, કોઈ હેલ્પર હોય એને અલગ હોય, મીડિયમ કારીગર એને અલગ હોય, એટલે બધાને અલગ અલગ પગાર આવે છે.
માટી પણ તમે કલકત્તાની ગંગા નદીમાંથી.
નહીં, ગંગાની માટી આવે પણ અહીંયાનું પણ માટી આવે છે, આપણે ગુજરાતની માટી પણ આવે છે. એ વાપરો વધારે તો આજનું ગુજરાતનું જ માટી વાપરું, કેમ કલકત્તાથી લેવામાં બહુ મોંઘા પડે એમાં.
વધારે કઈ માટી યુઝ કરો?